જોવો જોવો મિત્રો, આનીથી મોટો ચમત્કાર તો કયો કહેવાય? જે આ મિત્રો વાત કીધો નહેરો જઈ રહી છે રોડ રસ્તાની અંદર, પરંતુ મિત્રો સંત છે એ મિત્રો વાત કીધો તેમના સોપટથી જઈ રહ્યા છે. ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધો આ સૌથી મોટો ચમત્કાર ન કહેવાય તો શું કહેવાય ભાઈઓ? ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધો અંબાજી પગપાળા યાત્રા કરીને હજારોની સંખ્યામાં નહીં લાખોની સંખ્યામાં લોકો જઈ રહ્યા છે. ત્યારે મિત્રો વાત કીધો એક સંઘ મિત્રો વાત કીધો ચાલીને જઈ રહ્યો છે, જે મિત્રો વાત કીધો પાણીની હોપટભાઈ નકળે છે અને મિત્રો વાત કીધો કેટલું બધું પાણી જઈ રહ્યું છે છતાં મિત્રો નકળી જાય છે. આ જ સૌથી મોટો ચમત્કાર છે. ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધો સૌથી પહેલા તો કમેન્ટની અંદર જય અંબેમાં લખી દેજો. વિડીયો બને એટલો શેર કરીને સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં. તમે બધા લોકો જલ્દી સબસ્ક્રાઈબ કરી દો, જેથી અંબેમાના પૂનમના ભાદરવા પૂનમના જે પણ વિડીયો વાયરલ થાય એ સૌથી પહેલા તમારા સમક્ષ લાવી શકું. ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધો વાયુ વેગે અત્યારે આ વિડીયો એટલો બધો વાયરલ થઈ રહ્યો છે કે તેના વિશે વાત જ ના કરો. સોશિયલ મીડિયા હલાવી દીધું છે, કારણ કે સૌથી મોટો ચમત્કાર અંબેમાનો આ જ કહેવાય. કારણ કે મિત્રો તમે જોઈ શકો છો કે કેટલું બધું પાણી વહી રહ્યું છે, કેટલું બધું પાણી રસ્તામાંથી જઈ રહ્યું છે, છતાં મિત્રો વાત કીધો અંબેમાનો જે છે મિત્રો સંઘ છે એ મિત્રો સોપટ નકળ જાય છે. તો આ સૌથી મોટો ચમત્કાર લોકો કહી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક તમને બધા લોકોને ખબર છે કે અંબેમાના દર્શન કરવા લાખોની સંખ્યામાં લોકો જઈ રહ્યા છે. ત્યારે ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે આ વખતનો જે પગપાળા યાત્રા છે એ ઇતિહાસ વસાવવાનો છે, કારણ કે 151 ફૂટની મિત્રો વાત કીધો ધજા અંબેમાના ભાદરવી પૂનમના દિવસે ચડવાની છે. તો ક્યાંક ને ક્યાંક સૌથી મોટો વર્લ્ડ રેકોર્ડ બનવા જઈ રહ્યો છું. ડેફિનેટલી મિત્રો વાત કીધો સૌથી પહેલા તો ભાઈ વિડીયો બને એટલો શેર કરી દેજો, એક સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં. સોશિયલ મીડિયાની અંદર વિડીયો વાયરલ થયો એ તમારા સમક્ષ હું લાવ્યો, બાકી તમને લોકોને ખબર છે કે ક્યાંક ને ક્યાંક અત્યારે સોશિયલ મીડિયા છે અને સોશિયલ મીડિયાની અંદર જે પણ વિડીયો મિત્રો વાત કીધો વાયરલ થતા હોય છે સૌથી પહેલા આપણી સમક્ષ જોવા મળતા હોય છે. તો મિત્રો સૌથી મોટો ચમત્કાર થયો છે એવું કહે તો પણ ખોટું નથી. બાકી હું ચમત્કાર માનું છું. તમે આના વિશે શું કહેવા માંગો છો? કેટલું બધું પાણી જઈ રહ્યું છે છતાં મિત્રો વાત કીધો સંઘ પાણીની અંદરથી નીકળી જાય છે. તો આ જીવતો જાગતો સૌથી મોટો ચમત્કાર કેવા. વિડીયો બને એટલો શેર કરી દેજો, સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં, જેથી આવા નવા અપલોડેડ ડિટેલ્સના વિડીયો તમારા સમક્ષ લાવી શકું. આજના વિડીયોમાં આટલી જ માહિતી, આપણે એક નવા વિડીયો મળીએ.